દેવુબાગની નવજીવન સોસાયટીના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. શહેરના દેવુબાગ વિસ્તારમાં આવેલ નવજીવન સોસાયટીના પ્લોટ નંબર ચૌદમાં રહેતા જિગ્નેશભાઈ ડોડિયાના રહેણાંકી મકાનમાં મોડી રાત્રિના સમયે પરિવાર સૂતો હતો તે સમયે તસ્કરોએ ઘરમાં પ્રવેશી ઘરમાં રહેલા કબાટમાંથી સોના ચાંદીના ઘરેણાં, રોકડા રૂપિયા સહિતની કુલ રકમ છ થી સાત લાખની ચોરી કરી ફરાર થઈ જતા બનાવની જાણ નીલમબાગ પોલીસ મથકને કરવામાં આવતા પોલીસે ડોગ સ્કોડની મદદથી ચોરી અંગેની તપાસ હાથ ધરી હતી.
આમાં એવું લાગે ને, આમાં કદાચ એ દેવા ને તો આને દેવા છે. બોટલ ને છે ને એમાં આપણે પકડીએ ને એટલે આપણે ફિગર આવે.
હમ.
એવું લાગે તો એને રહેવા દેજો.
ખોલવા માટે.
બતાવી છે તો તમને બતાવીશ. Six, eight, down.
હાર્દિકભાઈ, હા.
જ્યાં જ્યાં રસ્તે આવે ને.
જાય ક્યાં ક્યાં બધું એનું સુટકેસ પડ્યું હોય એ ગોતે.